અચ્છા જાનુ, દર્શન બંધ થઈ ગયા. ચાલો હવે આપણે આમ આગળ જઈએ. આગળ આગળ, આમ આ બાજુ, આ બાજુ જઈએ ને.
જમો થાળ જીવન
આ બે જા જીવ.
જમો થાળ જીવન
જે કરો જાનુ. Hello everyone, good morning, Jai Swaminarayan, welcome back to our channel. અમે લોકો આવી ગયા છીએ આજે કેન્ટન મંદિરે SKSS. જીયાનાનું એડમિશન કરવાનું છે ગુજરાતી સ્કૂલમાં, હે ને જીવ? રાઈટ. અહીંયા મંદિરમાં સેટરડે સન્ડે ગુજરાતી સ્કૂલ ચાલે છે. એ લોકો ગુજરાતી શીખવાડે છોકરાઓને 2 અવર્સ. તો એનું એડમિશનનો આજે ઓપન ડે છે, તો અમે લોકો બહાર દર્શન કરીને અંદર આવી ગયા છીએ એડમિશન લેવા માટે. હા, યસ. તો અહીંયા થોડી વાર હજી વેઇટ કરીએ છીએ, 10-15 મિનિટની વાર છે અને મસ્ત દર્શન થઈ ગયા છે. અમે બરાબર એક્ઝેક્ટ ટાઈમે પહોંચ્યા. અમે પહોંચ્યા, દર્શન કર્યા, દર્શન બંધ થઈ ગયા. પછી અત્યારે થાળને એવું ચાલતું હશે એટલા માટે થોડી વાર માટે થોડી વાર બંધ કર્યા છે, હે ને જીવ? રાઈટ. પછી એના જાનવી છીએ. જો વાગી ગયા છે બપોરના 4 અને આજનો દિવસ તો એટલો હેક્ટિક હતો ને કે તમે વાત જવા દો. કારણ કે સવારમાં જો મંદિરે ગયા હતા જીયાનાને સ્કૂલનું એડમિશન કરાવવા માટે, તો એ બધું ત્યાં આગળ પતાવ્યું. પછી ત્યાંથી ફ્રી થયા ત્યાં, કારણ કે ત્યાં આગળ બહુ જ બિઝી હતું. ગુજરાતી લોકોની જે ઓલરેડી ગુજરાતી સ્કૂલમાં હોય ને એ લોકોની એક્ઝામ ને એવું બધું હતું, તો એ લોકો બી ફ્રી નહોતા. ત્યાં 1 કલાક ખૂટી થયા, પણ ફાઇનલી એનું એડમિશન થઈ ગયું છે. તો જીયાના હવે જવાની છે ગુજરાતી સ્કૂલમાં. એટલે કે ગુજરાતી સેટરડે સન્ડે એ લોકોને સ્કૂલમાં રજા હોય ત્યારે એ લોકો અહીંયા અમારે જે મંદિર છે કચ્છ swaminarayan satsang મંદિર, ત્યાં આગળ એ લોકો સેટરડે સન્ડે છોકરાઓને ગુજરાતી શીખવાડે છે અને સર્ટિફાઈડ કોર્સ ને એવી રીતે હોય છે. તો ત્યાં આગળ તમે તમારા છોકરાઓને બાળકોને મોકલી શકો છો ગુજરાતી શીખવા માટે, કારણ કે આ કન્ટ્રીમાં રહેતા હોય એટલે એ લોકોને ગુજરાતી થોડું ઓછું ફાવે. તો સેટરડે સન્ડે આવી રીતે 1-2 કલાક જાય તો થોડું ઘણું એને એટલીસ્ટ સમજી શકે, બોલી શકે, લખતા વાંચતા એ લોકો શીખવાડે. તો ત્યાં આગળ અમે એનું એડમિશન લઈ લીધું છે, તો એ ત્યાં જવાની છે. પછી ત્યાંથી નીકળ્યા તો કેવો ધોધમાર વરસાદ આવવા માંડ્યો, વાત જવા દો. પછી જીયાનાને પાછું જવાનું હતું ટ્યુશનમાં, તો એને હું ડાયરેક્ટ ટ્યુશનમાં ડ્રોપ કરીને પછી અમે બંને ઘરે આવ્યા, હું ને જાનવી. મારે ઘરનું બધું કામકાજ બાકી હતું, સવારમાં વહેલા નીકળી ગયા તો એ બધું મેં આવીને પતાવ્યું. તો આજનો દિવસ તો એટલો બધો હેક્ટિક થઈ ગયો હતો ને કે મને ટાઈમ જ ન મળ્યો વિડીયો લેવાનો. મને ક્યારનું લેવું હતું પણ મેળ જ ન આવ્યો. પછી જીયાના જાનવીને જમાડી અને એને મેં ફટાફટ સુવડાવી દીધી. પછી પાછી હું જીયાનાને લેવા ગઈ ટ્યુશનમાંથી, આવીને એને જમાડીને સુવડાવી, બંનેને પ્રોપર સુવડાવી દીધા. એટલે આજે તો સવારમાં બે મારી સાથે દોડાદોડી કરતા હતા ને એ બે એટલી થાકી ગઈ હતી, 4 વાગી ગયા ને તો હજી જાગી નથી, હજી બે સૂતી છે. તો મેં જાગીને બચ્ચું મારે કપડાં વપડા સંકેલવાના હતા, તો એ બધું કામકાજ કર્યું, ધોયા હતા એ કપડાં આમથી આમ કર્યા, કારણ કે આજ વરસાદ હતો તો સવારમાં થોડીક વાર જ વરસાદ બતાવતો તો બહુ બતાવતોય નહોતો, પણ એટલો બધો અચાનક જોરદાર આવવા માંડ્યો ને કે બધું આમ તારે ચોમાસા જેવું આવવા માંડ્યો. અને અત્યારે જો, અત્યારે તમે જોશો ને તો તમને લાગે નહીં કે બપોરે એટલો બધો 2 કલાક પહેલાં આટલો ફાસ્ટ વરસાદ આવી ગયો હતો કે પાણી પડવા માંડ્યું હતું બધેથી ટેરેસ ઉપરથી એવી રીતે. અત્યારે ખબર બી નથી પડતી. અને બીજી વસ્તુ એ છે કે અમે લોકો હમણાં પાછા ફરી વાર, આજ તો મંદિરના બે ધક્કા છે, પાછું મંદિરે જવાનું છે આફ્ટરનૂનમાં 5:30 6 o'clock. અને ત્યાં આગળ છે એ લોકોનું કંઈક જે બાલિકા મંડળ બાળ સભામાં છોકરાઓ જતા હોય એ લોકોનું સ્ટેજ પરફોર્મન્સ છે, આર્ટ ઓફ dhyan એવું કંઈક એનું થીમ છે. તો એમાં આ લોકોને બધાને ગુજરાત ઇન્ડિયન ડ્રેસઅપ પહેરીને કરીને ત્યાં આગળ જવાનું છે. મને ખબર નથી છોકરાઓ શું કરવાના છે, કે I think ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ એવું કંઈક એવડી ગાતી હતી જીયાને, એટલે કંઈક પ્રિપેર કરાવ્યું હશે એ લોકોને. તો સાંજનો પ્રસાદ પણ ત્યાં મંદિરે જ લેવાનો છે અને પછી એ લોકોનું આખું બાલિકા મંડળનું એ પરફોર્મન્સ છે, તો એના માટે અમે બધા, હું, વિજય, જીયાના, જાનવી, અમે બધા લોકો ત્યાં જવાના છીએ. તો તમે આગળ આગળ જોતા રહેજો, જો પોસિબલ થશે તો ત્યાંનું હું તમને અલાઉ હશે તો હું તમને ત્યાંનું પણ વિડીયો થોડો ઘણો શેર કરીશ. તો જો થઈ ગયું છે બહુ જ લેટ, કારણ કે ગમે એટલે ઉતાવળ કરો ને આ છોકરાઓને ઘરની બહાર કાઢવાને એટલે સૌથી અઘરામાં અઘરું કામ છે. તો પણ જેમ તેમ કરીને ફટાફટ નીકળી ગયા છીએ. ઓલરેડી થોડાક 15-20 મિનિટ લેટ જ છીએ. અને જીયાના જો તૈયાર થઈ ગઈ છે. જીયા, સરખી બેસી જા પાછળ સીટ બેલ્ટ બાંધીને. અને વરસાદ તમને બતાવું, જો નીકળે ને ત્યારે કેવો ધબ ધબાટી આવે છે. એકદમ આપણે નીકળ્યા, નીચે ઉતર્યા અને ચાલુ થયો. થોડીક વારમાં કેવા પલાળી દીધા, તમે વાત જવા દો. Yes, naughty rain. અમે પહોંચી ગયા છીએ મંદિર અને જીયાના એઝ અ પાર્ટિસિપન્ટ એ લોકોને પહેલાં જમવાનું હતું તો એ ગઈ છે જમવા માટે. અમે લોકો જો અહીંયા હોલમાં બેઠા છીએ વેઇટ કરીને થોડીક વાર તો બેસવાનું છે અહીંયા સિટિંગ અરેન્જમેન્ટ.
જાનવીને જપ નથી, જાનવીને જમવું નહોતું અને દોડાદોડી કરવી છે, તો બસ અમે લોકો અહીંયા થોડીક વાર માટે વેઇટ કરીએ છીએ. અહીંયા જો મસ્ત પિક્ચર્સ ને બધું બહુ ફાઇન છે. શું ચાલે છે?
કઈ નહીં.
થોડીક વાર અહીંયા આગળ વેઇટ કરી રહ્યા છે.
વેઇટિંગ.
જાનુડાને જો જપ જ નથી કે ઊભી રહેજે, ભાગો. ઢોકલી ઊભી રહેજે. Is it okay if I?
Yeah, fine.
See you. જય swaminarayan કરો બધા. Okay.
ભોજિतं સુરનરો નમેરુદં ધર્મનંદનમહં વિચિંતયે. સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં. The art of dhyan from all your experience, you've given all your sanskars to these lovely children. But tonight, it's our turn to give back, our turn to hopefully try and teach you something. So, and for you to also understand what sort of satsang are we giving to these lovely children on Wednesday. So first of all, hope you all filled your
નથી ને?
આ તને આવડે? બોલ.
I have fun. I like Bhavan. It is fun. I like to learn about history about Bhagwan. And I like coming to Balmandal because it's so fun. I like Balmandal because I like coming to Balmandal. I like Balmandal to see JJ. I like coming Balmandal because I like painting. I like Balmandal because we can learn about JJ. I like coming to Balmandal because we learn about Bhagwan. I like coming to Balmandal because we get to do painting. I like to go to Balmandal because I like to do painting. I like coming to Balmandal because we have so much fun. I like coming to Balmandal because do some painting.
ને નિરખ્યા કરતા સુંદર શાક જો.
હોને નિરખ્યા કરતા સુંદર શાક.
કાક્ષર તો વગારમાં.
વાત સમય કાકક્ષર દો ગારમાં.
જોવાયા.